તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા મજામાં? ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ભાઈનું લોકેશન, હું અત્યારે આવી ગયો છું મારા સસરાના ઘરે ને એ બધા જાય છે જાત્રામાં, રણુજા જાય છે. તો ચાલો, તો મામા તમે કઈ બાજુ જાઓ છો અત્યારે?
અમે રાજસ્થાન રણુજા જાય છે બધા, બરોબર, જાત્રા કરવા. અહીંથી સાડા અગિયારની ટ્રેનમાં જાશું, પછી રાત્રે દસ વાગે અમદાવાદથી ટ્રેન છે, સવારે નવ વાગે રણુજા પહોંચી જશું.
પગે લાગો. હા,
રામાપીરના દર્શન કરશું. બધા છે, મારા હાડુભાઈ છે મોટા, એના ઘરના છે, મોટા એક બેન છે, અમે બે માણસ છે, પાંચ જણા જાય છે.
રેડી બતાવી બધે.
જય રામાપીર,
જય રામાપીર.
જય રામ,
જય ખજૂર બાબા, જય હાકરમાં,
આ માસીનો સિંગ.
જય રામ.
તો ચાલો, માસી પણ જાય છે. તો માસી તમે જાઓ છો રણુજા?
હા, રણુજા જાય ભાઈ.
હા, તો ક્યારે નીકળો છો ને અત્યારે?
હા, બધા સાડા દસ વાગે નીકળવાનું.
એવું છે. આ બીજા માસી જોજે. મજામાં?
હો, મજા આવી.
કઈ બાજુ જવાનું?
રણુજા જઈશ.
જાત્રા કરવા?
હો, રામદેવરા.
ઓકે. અમારા નિલેશભાઈ, તમારે જવાનું છે
હા, અમદાવાદ હો.
અમદાવાદ સુધી? પછી ત્યાંથી રિટર્ન.
હા, ત્યાંથી ઘેરે.
એ માસા ઊભા છે. માસા મજામાં?
મજા મજા.
તો કઈ બાજુ?
અમે જઈએ રણુજા.
રણુજા જાત્રા કરવા.
હા, યાત્રા કરવા.
એ કેવું છે? જય રામાપીર.
જય રામા.
તો તો તૈયાર થઈ ગયા બધા?
હા, તૈયાર થઈ ગયા. મારા મમ્મી ગયા, મારા પપ્પા ગયા, મારા ભાઈ ગયા, મારી ભોજાઈ ગયા, ને હવે બાજુ મારા બેનું બનાવ્યું ને અમે બધા જઈએ.
રણુજા જાય હાલો.
રામાપીર ગયા. જય ભગવાન,
જય રામાપીર.
જય રામાપીર.
ખીમ બાપાની કૃપાથી રણુજા જાય.
જય રામા. હા
રેડી.
હીરીમાની કૃપા ને ખીમ બાપાની કૃપા.
હા.
હાલો, હાલા દસ થઈ ગયા. કરણભાઈ કે હાલા દસ થઈ ગયા. હાલો
હાલો રણુજા.
હાલો, હેપી જાત્રા.
એટલે હું તો અમદાવાદ જ જાઉં છું. હા.
હાલો, અમે જઈએ રણુજા.
હું તો સામાન ભેગો મૂકું છું.
હા, અમારે જમાઈ તો આવે અમને મૂકવા.
મૂકવા જાઉં છું, હું રેલવે સ્ટેશન મૂકવા જાઉં છું બધાને.
તઈ કહું તો અમને મૂકવા.
તો કરણભાઈ, તમે હવે તમારી રિક્ષા તૈયાર કરી લીધી છે? રેડી. ચાલો તો હવે નીકળીએ આપણે. તો એટલો સામાન છે, બધા જાય છે, પેકિંગ થઈ ગયું છે, હવે બધા નીકળે છે. કેમ ભાઈ ચાલુ નથી થતી રિક્ષા? હવે ચાલુ થઈ ગઈ. હાલો ચાલો ગાઈસ, તો હું અત્યારે જાઉં છું બધાને રેલવે સ્ટેશન મૂકવા. તો બ્લોગમાં બન્યા રહેજો. ગૌતમી ના ટ્રાફિકમાં બેઠા છે, હાકર જોવું બધા રેલવે સ્ટેશન જાય.
ફાઇનલ હું નિલેશભાઈ કેમ છે?
ચાલો તો હવે આપણે રેલવે સ્ટેશન પહોંચી ગયા છે, બધા ઉતરી ગયા છે, હવે જાય છે હમણાં ટ્રેનના. આજે અમારા રંજુબેન, તમારે જવાનું છે કે ખાલી ઠેલા જ? રેલવે સ્ટેશન મૂકવા આવ્યા.
રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ હવે.
હમણાં અગિયાર ને વીસ નો ટાઈમ છે ટ્રેનનો, તો હમણાં ટ્રેન આવી જશે, પછી બધા નીકળી જશે. ચાલો હાલો,
અત્યારે તો હાલ અમદાવાદ.
હાલ અમદાવાદ. અને હાલ હું મૂકવા જાઉં છું બધાને.
નથી એટલે પાણીની બોટલ નથી લીધી.
નિલેશભાઈ લે છે પાણીની બોટલ. ઠંડામાં ઠંડી છે, ગરમ છે?
ફૂલ ઠંડી હો, બહુ ઠંડી છે.
ફૂલ ઠંડી છે. હાલો તો પી લઈએ.
એક તો ઠંડી પડે છે એટલે એમાં આ બોટલ લેવી.
તો કરણભાઈ તમારે શું કહેવાનું? હા, કેટલા વાળી પેલી છે?
દસ વાળી કાઠિયાવાડી ચા.
લાવ ભાઈ કરણ ચા આપી દે.
અલ્યો કાઠિયાવાડી,
કેવી છે?
કાઠિયાવાડી.
કાઠિયાવાડી ચા, ગાંઠિયાવાડી સ્પેશિયલ કાઠિયાવાડી ચા પી રહ્યો છું. ચાય વાલા. ચાલો તો હવે ટ્રેન આવી ગઈ છે.
એ જ ગાડીમાં જવું ને? અમે બેગ ને તૈયાર કરી લીધા છે, બેસવાની તૈયારી છે હમણાં ટ્રેન. હાલો હવે આ જનરલ આવી ગયો. હા, બધાને ઉતરવા વાળાને ઉતરવા દેજો. માથે અહીંથી ચડી જાવ, અહીંથી ચડી જાવ. ચાલો તો હવે આપણે બધાને બેસાડી દીધા છે ટ્રેનમાં. ટ્રેન હવે નીકળી ગઈ છે. હવે આપણે હવે જઈએ ચરણ, બરોબર ને? હવે આપણે નીકળી જઈએ. ટાટા bye bye. ચાલો હવે મારો ઓફિસનો ટાઈમ થઈ ગયો છે, તો હવે હું જાઉં છું ઓફિસે. ઘરે આવી ગયો છું ઓફિસેથી કામ પતાવીને અને બહુ ભૂખ લાગી છે. ઘરે આવ્યો તો અત્યારે લાઇટે છે નહીં, એટલે લાઇટ કઈ નહીં ગઈ લાઇટ મમ્મી?
લાઈટ તો કઈ નહીં ગઈ.
ઓહો, એવું તો આજ કંઈક કાપ છે. ચાલો તો હવે ફ્રેશ થઈ ગયો છું, હવે જમી લઉં અને પછી થોડીક વાર આરામ કરીએ. મારા મમ્મી ચા બનાવી રહ્યા છે, મને ચા પીવડાવે છે મસ્ત મસ્ત મારા મમ્મીના હાથની ચા. આ જો ડોરેમોન બેઠો છે, એ ડોરેમોન. તો ગાઈસ મને અત્યારે લાગી ગઈ છે ભૂખ, તો હું અત્યારે બનાવું છું મેગી. જો મેગી બને છે. આપણે બીજું કંઈ બનાવતા આવડતું નથી, ખાલી મેગી આવડે છે અને ચા આવડે છે. તો મેગી અત્યારે બનાવું છું, પછી મેગીનો નાસ્તો કરી લઉં. અત્યારે પાણી એકદમ ઉકળે છે અને પછી આપણે આ મસાલો, મેગી મસાલો નાખવાનો રહેશે, તો મેગી મસાલો નાખી દઈએ.
પછી મસ્ત એકદમ હલાવી દઈએ એટલે મિક્સ થઈ જાય ને પછી જે ખાવાની મજા આવે કાંઈ ના ઘટે. આપણી મેગી થઈ ગઈ છે તૈયાર અને મસ્ત સ્મેલ આવે છે, એકદમ મસ્ત ખુશ્બુ આવે છે મેગી બનાવી. મમ્મી તમારે ખાવી છે? ચાલો, મમ્મી નથી ખાવી, હું ખાઈ લઉં મેગી થોડી. ચાલો ગાઈસ, હવે હું મેગી ખાઈ લઉં છું અને આપણો આજનો વ્લોગ અત્યારે જ એન્ડ આપું છું. હવે ફરી પાછા નવા વ્લોગ સાથે મળશું. અને આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો આપણે વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આપણી ચેનલમાં કોઈ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે ફરી પાછા આપણે નવા બ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય, જય માતાજી.